હાલો મિત્રો, welcome to my new vlog. આપણા નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ એક ફરીથી નવા farming બ્લોગ સાથે. આજે આપણે વાડીમાં કપાસના પાળા બાળા બાંધી દીધા છે અને કપાસમાં પાણી ચાલુ કરી દીધું છે. તો તમે જુઓ મિત્રો, આ આપણો કપાસ છે, આપણો કપાસ છે. આ બાજુ આપણે પાણી પાવી દીધું છે અને અત્યારે આપણા કપાસમાં પાણી ચાલુ છે. કપાસમાં મસ્ત મજાનું પાણી ચાલુ છે અને સામેની બાજુ પણ આપણે આજે પાળા કરવાના છે. અને આ તમે કપાસ જોઈ શકો છો, એ આપણે કાલની તારીખમાં પાઈ દીધો છે. અને આલી બાજુ જો આ થોડોક ખારા જેવું છે, એટલે કપાસ અહીંયા ઉગ્યો નથી, કોક છોડવા છે એવું છે. અને આમ આગળ જતા પાછો મોટો કપાસ આવી જાય છે. તો અત્યારે આપણે અહીંયા પાણી ચાલુ છે, મસ્ત મજાનું પાણી ચાલી રહ્યું છે. બે દિવસથી આપણે પાણી માટે ખૂબ જ હેરાન થતા હતા અને આપણે આ સિઝનનું આપણી વાડીનું પહેલું તરબૂચ આજે હસ્તી વાડી આવી હતી, તે હસ્તીએ તોડી લીધું છે. જો અહીંયા હસ્તી તરબૂચ ખાય મસ્ત મજાનું. અને આવું ખટુમરું છે ભાઈ, આપણી સિઝનનું આ પહેલું તરબૂચ છે. હસ્તી, કેવું તરબૂચ છે? જો અહીંયા આવડા લોકો તરબૂચ ખાય છે. અને જો આપણા હાથમાં તરબૂચ છે, જો આપણા હાથમાં છે જ. આપણે આ સિઝનનું પહેલું તરબૂચ છે ભાઈ આપણી વાડીનું. કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હસ્તી, કેવું તરબૂચ છે? સારું હે? બધાને કહી દે હાલ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરે. હસ્તી, અહીંયા સામું જોઈને લાઈક કરો કેતા, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો. તો જોઈ શકો છો આજે બધા જ વાડીએ છે. આલી બાજુ આપણે તરબૂચ ખાવાનું કામકાજ ચાલુ છે અને આલી બાજુ આપણે પાણી વાળી છે અને સામેની બાજુ જો આપણી ભેંસું પણ ચરે છે. એટલે એકી જોડે આજે ઘણા બધા કામ ચાલુ છે. વાત જ જવા દો, આજે આપણે આખો દિવસ ખૂબ જ વ્યસ્ત છે. આપણે અહીંયા પાણી ચાલુ છે. આપણે આ કપાસમાં હજી પાળા બાંધ્યા પછીનું આ પેલું પાણી છે. છે ને મિત્રો, આ છે આપણો કપાસ. કપાસ એટલે કે આ ખેડૂતોનું આપણે કાચું સોનું પણ કહી શકીએ. આ સામેના ઝાડવા દેખાય ત્યાં સુધી આપણો કપાસ છે. આ અમારું કાચું સોનું છે ભાઈ, પ્યોર કાચું સોનું. અને આમાંથી ટીપી ટીપીને વેપારી લોકો આપણી પાસેથી લઈ જાય, એ પાકું સોનું બનાવે અને આપને ખૂબ જ મોંઘા દામે મળે. અને કપાસમાં તો મિત્રો અત્યારે તમે જોયું હશે, આપણે ભેંસું માટે ખોરની ગુણી લેવા જાય એના 2500-2500 રૂપિયા ભાવ છે. અને કપાસનું કંઈ જ વળતર આપને એટલું મળતું નથી. એટલે બધા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે આપણા આ વિડીયોને વધુમાં વધુ શેર કરે અને કોઈ ફેલાવો કે જેથી કરીને ખબર પડે કે આ કપાસ તૈયાર થતાં કેટલી ટાઈમ લાગે છે અને એના પૂરતા ભાવો પણ મળતા નથી. તો મિત્રો, આપણે પણ હવે આપણી વાડીના આ સિઝનનું પહેલું તરબૂચ ખાવા માટે આવી ગયા છીએ. તમારે પણ જો ખાવું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. તો ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જોતા રહો આપણા વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.